જોરદાર હો ને મમ્મી નાસ્તો. <laughs> ધ્યાન નહીં.
<laughs> ગરમા ગરમ છે, ખાઈ લે.
એટલે કે આખો દી મમ્મી કામ કર્યા રાખે તો જોવે ને રેગ્યુલર ખબર જ છે, બાકી વધારે કંઈ આપણે જણાવવાને પૂરતું છે નહીં. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાઈને હવાર હવારના. બાકી બધાય
જા
મોજમાં ને? મોજમાં. 8:30 વાગી ગયા ને અમારે છે ને સવારમાં પેલું કામ હાલે છે. લાઇટ આવી ગઈ ફૂલ, એટલે છે ને બગીચા પીવરાવાનું કામ હાલે. બે આંબામાં થોડું થોડું જાય છે, બગીચામાં ત્રણેયમાં જો. ને આજ સુરજ દાદા છે ને અટાણ સેટ દેખાડા, હજી હરખા નથી દેખાતા. આજ છે ને ઠાર હવારનો આવ્યો છે એટલે હજી એ ઠાર છે આસો આસો, તો સુરજ દાદા હજી હરખા નથી દેખાતા. શિવ કઈ વાત જોતી હતી કાશી. તે દિવસે પીવરાવ્યા હતા ને ભાવેશભાઈ, પાછા નથી પીવરાવ્યા?
હા, ચાલો, ટાઈમ થઈ ગયો. એમ બહુ પાણી ન જોઈએ પણ પીવડાવું તો ખરું.
હવે ફાલ બેસશે ને?
હા, હવે આવી છે.
અહીં અડધું પાણી જાય છે, અડધું અહીં જાય છે. હવે ભરવાના છે કુંડા. કુંડા ભરવાના છે ને?
ભરવાના છે.
હવે કુંડા ભરવાના છે. ઓલી બાજુ ઢાર છે ને એટલે આવી તો ગયો. ઓલી બાજુ ઢાર છે ને તો એ બાજુ ભરાઈ રહી પાણી, ઓલી બાજુ ભરાઈ રહી. આજે કોડીએ ઓછું પૂગે, ઓલી બાજુ હેઠાણિયું છે. સલહીએ નહીં ક્યાંય. સાર હેઠે જવાની બીક રહી. અહીં સાર છે ને, પણ એ સાર જો કે થાંભલા માથે છે ગોઠવેલી, એટલે કેટલી ઉપાધિ નથી. હવે શિરામણ કરવું છે એટલે રોટલીને વઘાર લીધી, ચાન બનાવી લીધો. આગળ કુંડા ભરાઈને મોટર બંધ કરી દે ને તો પછી શિરામણ કરવા બેસીએ, બરાબર ને?
બાબા.
બરાબર ને?
બાબા.
જય શ્રી કૃષ્ણ કર્યા બધાને?
જા.
હર હર
સેરી.
હર હર મહાદેવ. કાઢવા લાગ લાઈન, કાઢવા લાગ. હા, એમ નીકળી ગઈ ને?
નીકળી ગઈ.
શિવાય કાઢી લાઈન. ઓહો ઓહો,
તારે એ બસાડે એટલે ભીનું ભીનું થઈ જાય છો.
ભીનું થઈ જાય નીચે તારા મોજા ના.
હાલ હવે આમાં ઢેલા મૂકી દઉં.
તો 10 વાગી ગયા ને અમારા કાકા દીકરી છે ને આવી ગયા અહીં ખેતરમાં પતંગ લઈને.
<laughs>
આને હાલો હવે તૈયાર કરી દઉં, પછી તમે મૂકી આવશો ને.
હાલો હાલો, જાવું ને કા? હે
હે, આમ જોતો શિવ,
વાહ, બોલ જોઈએ, મોબાઈલ સાંભળ જોઈએ બોલ.
શિવ રજા કેવાની રજા? રવિવારની બે ને તમારા કાકા દીકરીની રજા છે.
હો શિવ બે ત્રણ રીતે કે પતંગ નું તને.
હાલો ભાઈ, આજ રજા છે તો હવે ઈ કાકા ભેરી આજ તો રમે છે. સવારની આવી નથી મારી પાસે. ઈ શિરામણ કરીને ગઈ ગઈ ને કાકા ભેરી ઘડીક વાર બે કાકો દીકરી ઉપર ટેપ વગાડ્યું ને રહીમાં ને કે ઠાર ઉડી જાય ને તો પછી પતંગ ઉડાડીએ. તો એ આમ ઠાર ઉડી ગયો, પણ હજી એકદમ ચોખ્ખો તડકો નથી નીકળ્યો. આજે આમ ઝાકલા જેવું જ છે. ને ઘરમાં તો હંજવારીને પોતાને થઈ ગયા જ વેલેરા. રહોડામાં હંજવારી વાર લીધી, પોતા કરવાની બાકી છે તે હવે હું પોતા કરી લઉં. મમ્મી ઉટકે છે ઠામ. લઈ લે, કાંઈ થ્રોટ ત્યાં મૂકવાની છે, લઈ લે. હા, હવે લોટનો ડબ્બો ક્યાં પડ્યો આપણો? હા, એ એટલો ડબ્બો છે, એટલો ડબ્બો. ઊભી રહે, ઉપરનો હું ઉતાર દઉં, હું નીચે ઉતાર દઉં. ઊભી રહે, દે સાઈડમાં રે. આ ડબ્બો છે ને અહીં નીચે મૂકી દઉં. એ નથી, એમાં બાજરાનો છે, ઉમાં ઘઉંનો છે. લોટ બાંધવો ને તો ઓલો નીચલો ડબરો છે લેવાનો, એ ઢહળી લે હમણાં. હા, એ ઢહળી લે. ઢહડા હે? હે ઢહડા હે? હા, આમ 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 આગી રે, સાઈડમાં રે, સાઈડમાં રે, સાઈડમાં રે, પગ આવી જાય. બસ, ધક્કો મારીને જવા દે, જા દે ધક્કો મારીને, જા દે ધક્કો મારીને. હા, જા દે, જા દે, જા દે, બસ. હવે લોટ તો બાંધી લે ને. હે, આપણે બે તો ઊભી રહું, તેલનો ડબ્બો લઈ લઉં. આ તેલનો ઈ તારાથી ન લેવાય, ઢોરાઈ જાય. આય આય હવે દે, મૂકી દે નીચે, બસ.
હાલો તો જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાને. હવાર હવારના જો દાળ મૂકી દઈએ, આ તો દાળ ભાત બનાવીએ.
દાળ ભાત. એમાં એવું છે ને કે ગયા રવિવારે પ્લાન કર્યો હતો તે આજ વારો આવ્યો, આજ રવિવાર થયો પાછો.
હા,
તો ગયા રવિવારે ઓલો આદુનો આદુ નતું ને આ વખતે હામટું કાલે પપ્પા લઈ
હા, તો નહોતું. હા હા, તો હવે દાળ ભાત બનાવી નાખી.
તે છે ને હું કહું લોટ હું બાંધી લઉં, તે સીવું હાંભરી ગઈ અંદર, કાકા પાસે રમતી હતી ત્યાંથી હાંભરી ગઈ, મારી મોર થઈ. માં કાંઈ થ્રોટ ને ડબરો ને જો બધું મૂકી દીધું ને હવે કે લોટ ને બાંધી,
હા, રોટલીને હજી વાર છે શું? પેલા દાળ ને ભાત કરી લે, પછી રોટલી કરવાની.
લોટ બાંધી લઈએ, ભાત મૂકીને લોટ બાંધી લે, બરોબર?
હું શિવા શું કરે?
કેના હાટ બનાવી તો પૂછ રોટલી
હે
કેના હાટ બનાવી? કાકા હાટું બોલ.
બોલ, બોલવાનું હોય આવડે તને? આ શું કરે?
લોટ બાંધે.
એને છે ને બોલતા આદુ આદુ બોલતા.
હા.
હમણાં આગળ દાદીને બેઠી બેઠી પાસે પૂછતી હતી, દાદી મસાલો સુધારે ને તી કે આ શું છે ને આ શું છે ને દાદી કહેતા જાય એમ બોલતી જાય, આદુ ચોખ્ખું બોલે. બોલતા પાછા.
મરચા નથી આવડતું.
હા, હવે આવડી ગયો તેમાં તેમાં.
ટમેટું બોલ.
મીઠું થઈ ગયું ટુ. એ છે ને અમારા આજે પપ્પા ગયા છે ડોલર ઘટ, ઈ મોર છે ને હગાવાલા છે અહીંયાથી એને માંડવી
ડોલર ગઢ નહીં,
ડોલર નહીં,
તો
હરાડિયા નહીં.
હરાડી ગયા.
હરાડિયા ગયા. મને એમ કે રાણુ મામા નું માનત રહેતા ડોલર ઘટ
ક્યાં? ના રે ના,
એ તો રામલો મામન રહેતા ને.
ઓય, ઈ તો યાર રામલો મામા
એ ત્યાંથી વયા ગયા, ઈ બોરડી હતા, એ
હા,
એવું છે.
ત્યાંથી ક્યાંક વયા ગયા.
તે હું તો હજી એમ કરું, હું કઈ ઈ મોર છે ને રાણુ મામાને માંડવીને કીધું તું ને ઈ તપાસ કરવા ગયા કે છે કે નહીં, જઈશે તો હમણાં લઈને આવશે. મને હજી ડોલર ઘટ મેં મમ્મી કીધું હરાડિયા
ઈ તો ન્યા જ છે ને કેટલા વર્ષથી.
આવશે માંડવીને બાસકું લગભગ તો હમણાં આવશે તો કીધું તું ઈ મોર હવે આવે કે ન આવે. એને હું પૂછું કે હાથમાં હાંજે દવા પીધી હતી કઈ ફેર પડ્યો?
હા હો, થોડો ઘણો ફેર તો પડ્યો.
ઈ દુખાવાની જાય હતી ને બંધ કરવાની.
હા, દુખાવાની જ આપી છે. હવે દવા પૂરી થઈ જાય પછી ખબર પડે.
તો એ તો દવાનો પાવર હોય એટલે.
હા, પાવર હોય તો સુધી તો હજી નહીં વાંધો આવે, પછી ખબર પડે કે મટે કે નહીં, નકર પછી તો હું તો એમ જ કહું કે પછી વૈયા જાજો હવે.
હા હા, આખા દિવસની 3 ગોળી આપી, સવાર સાંજ અને બપોર.
હમ હમ પાછું ખાટું ખાવાનું ના પડી.
ખાટું ખાવાનું ના પડી કે ખાટું ને તીખું ઓછું ખાજો.
હમ જી અમારે મેન સ્વાદ ઘરમાં છે ને ખાટો ને તીખો, ઈ જ ના પડે,
ઈ જ ના પડી.
હા હા,
જો કે સાંજે તો હું હમણાં તો કીધું ને છાશ તો ખાતી જ નથી. બપોરે ખાઉં, બપોરે 2 વાટકા જોઈએ હોય તો મોરી.
પણ મોરી જ હોય.
હવે આજે હા, હવે એ બંધ 2 દી સુધી.
શિયાળા મોરી જોઈ.
2 દી સુધી બંધ, એટલે દાળ ભાત નો પ્રોગ્રામ કર્યો અટાણે.
હા, પછી વળી પછી ચાલુ કરી દે, પછી દાંત દુખે કે મટે.
દવા છે મારી મમ્મી કે હાલો નથી પીવી.
હા, નથી પીવી. બાકી છાશ વિના હાલે નહીં હો.
હાલે તો નહીં.
જો કે હાંજની હવે ટેવ ભૂલાઈ ગઈ.
હા,
હાંજે ન જ પીવાય એમાં ખાટું ને કઈ.
હા, તે હાંજની તો ભૂલાઈ ગઈ કે હાંજે તો નથી ખાતી, પણ બપોરે જોઈએ.
બધા છે ને બપોરા કરી લીધા ને અમારે શિવુન છે ને જે ભાત ચડી ગયા ને તો મમ્મીએ પેલા ગોળ ભાત છૂર દીધા. એ કે હા, કે મારે ખાવા, ગોળ ભાત છૂર દીધા ગરમ ગરમ, ન ખાધા ઘી ને નાખીને અસલના. પછી દાળ વઘારી હતી, મને કે દાળ ભાત ખાવા, દાળ ભાત ઠારી દીધા. પછી કે પાપડ કે ખાવો છે, એટલે દાળ ભાત ખાધા નહીં. પછી ઓલા મોટા પાપડ અડદના છે ને બે હતા, તે શેકી નાખ્યા તાવડીમાંથી, પાપડ ખાધો. ને હવે અટાણે કે મારે એ કે બીજું કંઈ નથી ખાવું, રોટલી ને ગોળ ને કંઈ નહીં, કે મને એક પાછો પાપડ ખાવો. એ મોટા પાપડ અડદના પૂરા થઈ ગયા, તો ઝીણકા પાપડ છે. હવે સ્પેશિયલ સીવું હાટું થઈ ને છે ને તેલ મૂક્યું થોડુંક ગરમ ને એને હવે એ પાપડ તરી દઉં. મમ્મી કે એને પાપડ જ ખાવો છે, બીજું કંઈ ખાવું નથી. હવે એના હાટું પાપડ તરી લઉં, તે ખાઈ લઈને પછી એને નવરાવી દઉં ને. ના છે ને 5 વાગ્યા ને અમારે કાકો દીકરી ને દાદા ત્રણેયની સવારી હમણાં જવાની છે.
ગામમાં આટો મારી આવીએ ને લઈ આવીએ. શિવુના જ આટો મારવા આવું.
એમાં એવું છે કે સવારની ક્યાંય ગઈ નથી.
કે છે હા હા, એટલે એને મન થયું આજે, એટલે કયું ની મલકાતી હતી કાંઈ.
એમાં એવું થયું ને કે હું એને વાળને ઓરાવી ને બાયણે આવી તો હજી દાદા આજ જરીક મોડે છે, નકર કંઈક વહેલા વયા જાય. તો એકલી એકલી મલકાઈ મલકાઈ ઘરની કંઈ બોલે નહીં, તે મલકાઈ એકદમ નહીં.
હે.
શું કરું શું કરું? પછી એવા દાદા છે ને ચંપલ પહેરી ને હાલતા થયા, અહીં પૂગી ગયા. પછી મેં કીધું તાર જાવું છે તો દાદાને રાડ પાડ. તેની પાસે દાદાને રાડ પાડી. કેમ રાડ પાડી હતી? એમ નહીં દાદા મારે આવવું એવા હોય જો શિવુના. એટલે કાકો દીકરી જાય છે, થોડુંક સાબુન પાવડર ને એવું લેવાનું છે, એટલે ભાવેશભાઈ જાય છે ભેગા, તો બધા એકાર જાય, આપણે લઈને આવતા રહે. કા હા, બે મિનિયા ભેગા થયા જો, એક આઈ ને એક અહીં હતું વેલું યાદ. આવું છે મકાઈ વાટવા. અટાણે બીજું કઈ છે ને વાટવાનું તો હોય નહીં. આ વાટીએ તો હમણાં ખબર નહીં મમ્મી વાટતા નથી, એવું છે નહીં વાટવા જેવું, ઝીણેરું છે ને. બાકી કઈ છે નહીં, ગદપને જીવાર છે. બાકી આમાં ને ઘણાઈને છે ને એમ થાય કે કિરણબેન કંઈ કામ નથી કરતા, પણ એમાં એવું છે ને કે હું જે કામ કરું ને એ છે ને બહુ શૂટિંગ ન કરું, એટલામાં એમ થાય કે કિરણબેન નવરા બેઠા છે ને ફોન લઈને આખો દી ઘુમા રાખે, પણ એવું કંઈ નથી. પણ હું છે ને કામ કરું ને એ શૂટિંગ ન કરું. મારું ટાઈમ ટેબલ તમને કહું ને તો સવારે છે ને જો સૌની પહેલાં હું ઉઠું, મમ્મીને 6 વાગ્યા પછી ઉઠે, હું ઉઠી જાઉં વહેલી 5, 5:30 ઉઠી જાઉં. પણ મારે જે આ મોબાઈલમાં મારું કામ કરવાનું હોય ને કે કોમેન્ટના જવાબ દેવાના, અધૂરો વિડીયો નહીં, તમે ઘણી વખત લગભગ કહી દીધું, કાયમી જોવે ને રેગ્યુલર ખબર જ છે. એ પછી છે ને 6:30 વાગે સેટ હું દાંતણ પાણી કરું, મારું કામ પતાવીને તાતા સીવું ફેરી ઉઠી જાય, દાંતણ પાણી કરી ને ડાયરેક્ટ પછી છે ને ચા પીઉં, ચા પી ને સીવુંને જરીક વાર બસી ફેરી ફેરી બગાવતી જાઉં, એટલે એમાં ખોટી બહુ વધારે થઈ રહી. પછી છે ને સૂરજ દાદા ઉગવાનું ટાણું થઈ જાય એટલે એ ટાઈમલેસ મૂકું ને ફર્યું જો સીવું વારવા દઈ તો વાર દઉં, ન વારવા દઈ તો ન વારવું, પાહરી હાલે ઈ ઉપર આધાર હોય. ને એ પછી છે ને હાડા હાઈતે બધું ઈ ઘરમાં આઘા પાછું મૂકી ઊંચા હેઠું ને બનાવવું શિરામણનું 8 વાગે. એ પછી કઢી બટકા હોય કે રોટલી વઘારવાની હોય, ચા તો કાયમ હોય જ, પણ બીજું કંઈ જે નાસ્તો બનાવવાનો એ બનાવું. નાસ્તો કરી ને ડાયરેક્ટ છે ને શિવુને તૈયાર કરું. એને બગાવતા બગાવતા ફેરો નાસ્તો કરાવું, પછી એને તૈયાર કરું. તો ખબર જ હોય કે બાળકને તો બગાવતા બગાવતા તૈયાર ને કરીએ એટલે અડધી કલાક તેમાં નીકળી જાય. પછી 9:30 એને રિટર્ન કરી ને પછી છે ને ઘરમાં કામ કરું, હંજવારી પોતા કરું, ઠામ ઉટકું ને પછી લુગડા ધોઉં ને જો હકેલવાના હોય કે ઇસ્ત્રી કરવાના હોય તો એ કરું. તા તો પાછું સીવુને આવવાનો ટાઈમ થઈ જાય, તો વળી પાછું એ નહીં, એને ખાવું હોય તો ખવડાવી લઉં, નકર પછી એને વળી પાસે ગરમ પાણી આવવાના તો હાથ પગ ધોઈ દઉં, નકર નવરાવીને હુવરાવવાની ને હોય, એવું બધું એમાં ને એમાં બપોર થઈ જાય. ને બપોરે બસ ઘડીક નેવરા હોય ને પાછું રોંઢાનું ઈ નહીં કામ. એટલે હું કામ કરું ને એ પછી બહુ શૂટિંગ ન કરું, એટલે મને ઘણાને એમ થાય કે કિરણબેન કંઈ કામ નથી કરતા, નેવરી કે મોબાઈલ લઈને કે ઘૂમે, પણ એવું કંઈ નથી, આવું છે. એટલે હવે છે ને મમ્મી કામ કરતા હોય ને ત્યાં હું શૂટિંગ કરવા જાઉં એટલે કે આખો દી મમ્મી કામ કર્યા રાખે. તો હું ને મમ્મી બે છે ને કામ કરીએ. ને મારી તો ફેમિલી એટલી સ્વીટ છે ને કે મને કોઈ કંઈ કહેવાવાળું જ નથી. મોડા ઉઠીએ, વહેલા ઉઠીએ, કામ કરું જેટલું થાય એટલું, ન કરું, કોઈ કંઈ સીંધવાવાળા જ ન હોય, એ જેમ કરીએ એમ. એટલે એવું છે આમાં. હવે છે ને હું મકાઈ વાટી લઉં, બાકી તો કાયમી જોવે ને રેગ્યુલર ખબર જ છે, બાકી વધારે કંઈ આપણે જણાવવાને પૂરતું છે નહીં. એટલી લઈ લીધી ને એટલી આગળ છે ને પાછી લઈ જાઉં, બધી એકાર નહીં ઉપડે. ને હા, આવતીકાલે છે ને 23 તારીખ એટલે કુમકુમનો બર્થડે છે. હવે મેં આગળ જણાવ્યું જ છે કે જે રેગ્યુલર આપણા વિડીયા જોતા હોય એનો બર્થડે તો વિશ કરવો જ પડે, એટલે આજે જ કરી દઉં, એટલે આવતીકાલે એને મળી જાય. તો હેપી બર્થડે કુમકુમ, હા, મારા તરફથી ને મારી આ ફેમિલી તરફથી તમને જાજી બધી બર્થડેની શુભકામનાઓ. કેમ કે અટાણ હવ હોન કામમાં હવ છે, એટલે હું જ બર્થડે વિશ કરી દઉં. ભાવેશભાઈને શિવ હજી આવ્યા કે ન આવ્યા, એ આવી ગયા છે. લે, ભાવેશભાઈને શિવ તો આવી ગયા છે. હા, તો કંઈક ખાય લે, ક્યાં ખાય? આ શું ખાય છે છોકરા?
હે?
એટલે ચટણી ને પકોડા.
બોલ જો, શું કહેવાય એને? હે? હા, ના ના.
એક એક અક્ષર સમજી જા. પ ના ક પકોડા એટલે ડા ને ચટણી ની એમાં સમજી જાય.
જોરદાર હો ને મમ્મી નાસ્તો. મમ્મીને ધ્યાન નહીં નથી.
ગરમા ગરમ છે, ખાઈ લે.
ગરમા ગરમ.
હા.
હે શિવ, આ હું લઉં કે તું ખાઈ દીકુ?
એ જાજા હે કે ને? જાજા હે પછી
આ ભાવેશભાઈ હિંચકો ઝાઝાદી સોયડો ઉપરથી ને તમે બેઠા.
બાંધી દીધો એટલે પછી આ તો સેવન ખાવા માટે લીધા હતા પૈસા.
ઠીક, ઈ તો ઠીક, પણ આ મમ્મી ગલિયાને લીધે હિંચકો ઊંચો બાંધી રાખીએ હમણાં.
હા, નકર ઈ તોડી નાખે.
નવરો ઓલું નકર હવે નવરો હિંચકો છે ને બેહે છે, નકર હિંચકો નવરો ન થાતો ને હમણાં હિંચકો નવરો છે.
પણ જો કે આ ભાવેશ મોડું મોડું આવે તે તો ઠંડી જેવું થઈ જાય.
હા હા,
પછી હિચકવાની ન મજા આવે.
એટલે ઊંચો બાંધી રાખ્યો છે.
ટાઈમે ન હોય ને પછી તો.
અટાણે એને હક નહીં થાય. બેહી તો ગયો.
હે રાજા અહીંયા અહીંયા.
સમજે ઘણો યો સમજે હવે.
હા હા,
એ રાજા, રાજા કોલ કેમ દેવાય? એકવાર કેતા કેતા, એકવાર કોલ કેમ દેવાય? હે, કેમ કોલ દેવાય કેતા? એ મૂડમાં હોય તો વાંધો ન આવે, નકર કોલ કેમ દેવાય?
કે જોઈએ કેમ કરાય?
હે, હમણાં દે હો. એ દીધો. કેમ શીખડાવ્યું તને કોલ દેતા?
એને એમ તો મોબાઈલ જોઈને
મસ્તી કરી ગયો, મસ્તી કરી ગયો. હે, આમ જો, આમ જો, નહીં છોડવો નથી, નહીં અટાણ નહીં, પછી ઘડીક વાર પછી.
મોબાઈલ.
પેલા કે કોલ કેમ દેવાય યાર કે એ દીધો કોલ દે. હા, એમ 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 એમ. પછી બાઈક છે જો. એ એ રાજા, રાજા, એ રાજા, ઉભો રે, ઉભો રે તું. હાલે લે, દે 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 દે. ભાઈ ભાઈ ગયું, એ ગયું. રાજા હાલે દે, હાલ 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 હાલ.